નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ડાંગ જિલ્લાના આહવામાં ઉનાળાની શરૂઆતમાં જ વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને ગિરિમથક સાપુતારામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. બીજી તરફ ચિંચલી પૂર્વ પટ્ટીમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને સ્થાનિકો અને પર્યટકોને ગરમીથી રાહત મળી હતી. સ્થાનિકોને ગરમીથી રાહત મળી. ડાંગ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવતા છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડ્યો હતો અને અનેક ચિંચલી પૂર્વ પટ્ટીમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને કારણે ગરમીના ચમકારા સાથે ખરીફ પાકને નુકસાન થવાની શક્યતાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ડાંગ જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી અચાનક વાતાવરણ બદલાયું છે, જેના કારણે આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા હતા અને છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું થયું હતું, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડકની લહેર પ્રસરી ગઈ હતી. બીજી તરફ સાપુતારા, આહવા સહિત આજુબાજુના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે 2 એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. 3 એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતનું વાતાવરણ. વાતાવરણમાં પલટા વચ્ચે સુરતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. એક તરફ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, તો સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ જેવા સ્થળોએ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.